શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. શ્રી સરસ્વતી માત કી જય. શ્રી ખોડિયાર માત કી જય. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. હું તો આવ્યો તમારે દ્વાર રે હનુમાન બજરંગી.
હું તો આવ્યો તમારે દ્વાર રે હનુમાન બજરંગી.
તમે સુણજો અંતરનો પોકાર રે હનુમાન બજરંગી.
તમે સુણજો અંતરનો પોકાર રે હનુમાન બજરંગી.
દુર્લભ સેવા આપની એના મૂલ્ય કીધા ન વજાય. લાગી લગન મારા રામની રે એવા જય જય સીતારામ રે હનુમાન બજરંગી.
એવા જય જય સીતારામ રે હનુમાન બજરંગી.
હું તો આવ્યો તમારે દ્વાર રે હનુમાન બજરંગી.
હું તો આવ્યો તમારે દ્વાર રે હનુમાન બજરંગી.
તમે સુણજો અંતરનો પોકાર રે હનુમાન બજરંગી.
તમે સુણજો અંતરનો પોકાર રે હનુમાન બજરંગી.
રામ નામે પથ્થર તારિયા અને રામ સેવાને કાજ, સલાંગે સાગર કૂદિયા રે તમે લાવ્યા સીતાજીની બાળ રે હનુમાન બજરંગી.
તમે લાવ્યા સીતાજીની ભાળ રે હનુમાન બજરંગી.
હું તો આવ્યો તમારે દ્વાર રે હનુમાન બજરંગી.
હું તો આવ્યો તમારે દ્વાર રે હનુમાન બજરંગી.
તમે સુણજો અંતરનો પોકાર રે હનુમાન બજરંગી.
તમે સુણજો અંતરનો પોકાર રે હનુમાન બજરંગી.
એક સમયે સીતાજીએ પૂછ્યું ક્યાં તારા રામ? બજરંગે સમરણ કર્યું રે સાતી ચીરીને બતાવ્યા એણે રામ રે હનુમાન બજરંગી.
છાતી ચીરીને બતાવ્યા રામ રે હનુમાન બજરંગી.
હું તો આવ્યો તમારે દ્વાર રે હનુમાન બજરંગી.
હું તો આવ્યો તમારે દ્વાર રે હનુમાન બજરંગી.
તમે સુણજો અંતરનો પોકાર રે હનુમાન બજરંગી.
તમે સુણજો અંતરનો પોકાર રે હનુમાન બજરંગી.
મોંઘી મૂડી માનવ તણી જાતા નહીં લાગે વાર, મારું તારું હવે મેલી દયો રે, હવે કરી લ્યો ને સતસંગ રે હનુમાન બજરંગી.
હવે કરી લ્યો ને સતસંગ રે હનુમાન બજરંગી.
હું તો આવ્યો તમારે દ્વાર રે હનુમાન બજરંગી.
હું તો આવ્યો તમારે દ્વાર રે હનુમાન બજરંગી.
તમે સુણજો અંતરનો પોકાર રે હનુમાન બજરંગી.
તમે સુણજો અંતરનો પોકાર રે હનુમાન બજરંગી.
પ્રભુજી માગું એટલું ને કર જોડી બે હાથ, રામ નામ રટ્યા કરું રે, હું તો રટું દિવસ ને રાત રે હનુમાન બજરંગી.
હું તો રટું દિવસ ને રાત રે હનુમાન બજરંગી.
હું તો આવ્યો તમારે દ્વાર રે હનુમાન બજરંગી.
હું તો આવ્યો તમારે દ્વાર રે હનુમાન બજરંગી.
તમે સુણજો અંતરનો પોકાર રે હનુમાન બજરંગી.
તમે સુણજો અંતરનો પોકાર રે હનુમાન બજરંગી.
ઈ પતિત પાવન આપશો ને સંકટના હરનાર, ભક્તોને તારો આસરો રે, તમે લેજો સૌની સંભાળ રે હનુમાન બજરંગી.
તમે લેજો સૌની સંભાળ રે હનુમાન બજરંગી.
હું તો આવ્યો તમારે દ્વાર રે હનુમાન બજરંગી.
હું તો આવ્યો તમારે દ્વાર રે હનુમાન બજરંગી.
તમે સુણજો અંતરનો પોકાર રે હનુમાન બજરંગી.
તમે સુણજો અંતરનો પોકાર રે હનુમાન બજરંગી.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી કષ્ટભંજન દેવ કી જય.